ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે. ટ્રેક્ટરની બધી માહિતી વિડીયોની અંદર મળશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે પાવર ટ્રેક, પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ડીઆઈ. ટ્રેક્ટર એકતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ છે. ટ્રેક્ટરની અંદર ડબલ પીટીઓ ગેર જોવા મળશે, પાંચસો બાય ચાલીસ રોટાવેટર માટે અને એક હજાર ચાલીસ થ્રેસર માટે. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર એન્જિન આખું જનરલ બનાવ્યું છે અને ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ જોવા મળશે, તે ઓરિજિનલ કન્ડિશનમાં છે. પેટી પેક આખા ગેર હાઇડ્રોલિક એન્જિન બનાવેલું. બાકી કમ્પ્લેટ આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે, બેટરી પણ નવી જ છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો ટાયર નવા છે, તેરના પંચ્યાસી ટકા જેવા ટાયર છે. બાકી ટોટલ જવાબદારી અને કિંમત એક લાખ પંચાણું હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર છે, શૈલેષભાઈ દકુભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.